વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો કુદરતી પ્રકોપ સામે લાચાર બનેલા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા રાજ્ય સરકારે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. Vadodara જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને આગામી ત્રણ દિવસમાં પાક સહાયની ચૂકવણી કરવામાં આવશે. જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે સાવલી, પાદરા, વાઘોડિયા, કરજણ, ડભોઈ અને શિનોર તાલુકાના ખેડૂતોના નુકસાનનું સર્વે કાર્ય હાથ ધરવામાં આવશે. મુખ્યમંત્રીની સૂચના બાદ વહીવટી તંત્ર આગામી ત્રણ દિવસમાં સર્વે પ્રક્રિયા પૂર્ણ કરશે. સર્વે પૂર્ણ થયા બાદ સરકારના નક્કી કરાયેલા માપદંડ મુજબ ખેડૂતોને આર્થિક વળતર આપવામાં આવશે. જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું કે વહીવટી તંત્ર સાથે ભાજપ સંગઠન પણ ખેડૂતોની આ કપરી પરિસ્થિતિમાં તેમની સાથે ખભે ખભો મિલાવી ઊભો રહેશે.
અરબી સમુદ્રની અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું તેના બાદ કદાચ રાજ્યના તમામ ખેડૂતો માટે આ સમય ખૂબ કપરો સાબિત થયો છે. કમોસમી વરસાદે વરસાદી ઝાપટા પાડ્યા બાદ ખેડૂતના ખેતરમાં તૈયાર થયેલા પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે, ત્યારે રાજ્યની સંવેદનશીલ સરકાર દ્વારા ખેડૂતોને પાક સહાય આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. અલબત્ત કેટલાય દિવસથી ખેડૂતોની માંગ હતી કે તેઓને પાકની સહાય આપવામાં આવે, ત્યારે હવે રાજ્યના સરકારી તંત્ર દ્વારા તમામ ખેડૂતોને પાક સહાય આપવાની જે કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. ત્યારે Vadodara જિલ્લાના પણ અસરગ્રસ્ત ખેડૂતોને નિયત સમયની અંદર પાક સહાય મળે તે માટે વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હવે મેદાને આવ્યું છે. ત્યારે આપણી સાથે જિલ્લા ભાજપાના પ્રમુખ રસિકભાઈ છે, તેમની સાથે વાત કરીશું. રસિકભાઈ, ખૂબ કપરો સમય છે ખેડૂતો માટે, કેમ કે કમોસમી વરસાદ થયો છે, ઊભો પાક બળી ગયો છે. શું રણનીતિ છે, કેમ કે સરકાર પાસે હવે ખેડૂતો સહાયની અપેક્ષા રાખીને બેઠા છે?
ખૂબ વાત તમારી સાચી છે. અમારા મુખ્યમંત્રી, ડેપ્યુટી સીએમ અને અમારા કૃષિમંત્રી તાત્કાલિક ધોરણે કમોસમી વરસાદની અંદર જે ખેડૂતોને નુકસાન થયું છે ગુજરાતભરની અંદર, એમાં અમારો જિલ્લો પણ બાકાત રહેતો નથી. ત્યારે અમારા જિલ્લાની અંદર માન્ય મુખ્યમંત્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રી અને કૃષિમંત્રીએ તાત્કાલિક બેઠક બોલાવી અને અધિકારીઓને સૂચના આપી છે કે જે તે જિલ્લાની અંદર નુકસાન થયું હોય ખેડૂતોને, તૈયાર પાકનું નુકસાન થયું હોય એવા પાકનું તાત્કાલિક ધોરણે વળતર મળે અને ખૂબ નીચે સુધી જઈ અને એક પણ ખેડૂત સહાયથી વંચિત ન રહે એવી રીતે તાત્કાલિક ધોરણે એને સર્વે કરવાનું કીધું છે. તો બે દિવસની અંદર સર્વે થઈ અને જે રિપોર્ટ જશે એ પ્રમાણે નક્કી કરીને પૂરતી સહાય આપવાના અમે પ્રયત્ન કરશું.
સંકલનની જો વાત કરીએ તો ખેડૂતોનું કહેવું છે કે તેઓના પાકને ખરેખર ખૂબ મોટા પ્રમાણમાં વ્યાપક નુકસાન છે. કેવી રીતે માપદંડ નક્કી કરવામાં આવશે તંત્ર દ્વારા અને તેના ઉપર સંગઠનની કેવી રીતે નજર રહેશે, તેનું કોઈ આયોજન કરવામાં આવ્યું છે?
સૂચના તો ત્યાંથી આપી છે અધિકારીઓને અને કલેક્ટરને અને જિલ્લા વહીવટીતંત્રને જે આપી છે એ પ્રમાણે અને નક્કી કરશે. અમારા પાર્લામેન્ટની બોર્ડમાં બેસી અને અમારા મંત્રીઓ અને અધિકારીઓ અને સંગઠન સાથે બેસી અને વધુ પડતું સહાય ખેડૂતોને મળે એવા અમે પ્રયત્ન કરશું.
ઋષિભાઈ, ખાસ કરીને જિલ્લાની અંદર જે ખેડૂતોને નુકસાન થયેલું છે એમાં કયા કયા મુખ્યત્વે પાક છે અને અંદાજિત નુકસાન કેટલું હોઈ શકે એવો કોઈ આંકડો સંગઠન પાસે આવ્યો છે?
મુખ્ય પાકની વાત કરી ત્યારે આપણે Vadodara જિલ્લાની અંદર ડાંગર છે, તુવેર છે અને કપાસ છે, આવા પાકો આપણા જિલ્લાની અંદર થતા હોય. પણ હવે એ જે પકવતા ખેડૂત પાસે કદાચ સર્વે કરવા જશે તો એનો માતબા આંકડો કદાચ ખબર આપણને પડી જશે. તો એના આધારે અમે જે કાંઈ ફિગર નક્કી કરવાની થશે બે ત્રણ દિવસમાં એનો આંકડો આવી જશે મિત્રો.